આકાશમાંથી અગનગોળા વરસતા અગનભઠ્ઠીમાં શેકાયું ગુજરાત. 9 શહેરોનું મહત્તમ તાપમાન 44 ડિગ્રીને પાર. સૌથી વધુ 46.2 ડિગ્રી તાપમાનમાં શેકાયું હિંમતનગર. સુરેન્દ્રનગરમાં 45.3 ડિગ્રી તો ડીસામાં 45.1 ડિગ્રી તાપમાન. રાજ્યના 11 જિલ્લામાં આગામી 5 દિવસ ઓરેન્જ એલર્ટ. સુરેન્દ્રનગર, પોરબંદર, ભાવનગર, જૂનાગઢ, રાજકોટ, અમરેલી, કચ્છ, અમદાવાદ, ગાંધીનગર, બનાસકાંઠા અને વલસાડમાં ગરમીનું ઓરેન્જ એલર્ટ. તાપમાનનો પારો ઉંચકાઈને 44.9 ડિગ્રી પર પહોંચ્યો. અમદાવાદમાં એરપોર્ટ વિસ્તારમાં નોંધાયું 46.6 ડિગ્રી તાપમાન, તો નવરંગપુરા, બોપલ, ચાંદખેડા, સેટેલાઇટ, પીરાણા, રાયખડમાં 44 ડિગ્રી નોંધાયું તાપમાન. કચ્છ સૌરાષ્ટ્રમાં ચામડી દઝાડતી અગનવર્ષાનો માર યથાવત. 44.6 ડિગ્રી તાપમાનમાં શેકાયું અમરેલી, ભાવનગર. રાજકોટમાં 44.1 ડિગ્રી તાપમાન, કેશોદમાં 43.1 ડિગ્રી તો ભુજ અને મહુવામાં નોંધાયું 42 ડિગ્રીથી પણ વધુ તાપમાન. ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતના જિલ્લામાં પણ કાળઝાળ ગરમીનો માર યથાવત. ડીસામાં 45.1 ડિગ્રી, વલ્લભ વિદ્યાનગરમાં 44.1 ડિગ્રી, વડોદરામાં 44 ડિગ્રી તાપમાન તો 41.8 ડિગ્રી તાપમાનમાં શેકાયું સુરત.
દિવસ તો ઠીક, રાત્રે પણ ગરમીથી પરસેવે રેબઝેબ થઈ રાજ્યની જનતા. 2 દિવસથી બપોરે સામાન્ય કરતાં 3 ડિગ્રી તો રાત્રે સામાન્ય કરતાં 3.5 ડિગ્રીથી વધુ તાપમાન રહેતા લોકો ગરમીમાં શેકાયા. રેકોર્ડ બ્રેક ગરમીમાં શેકાયું ઉત્તર ભારત. 48 ડિગ્રી સાથે દિલ્હીનું નજફગઢ સૌથી ગરમ શહેર. 7 દિવસ હીટવેવની ભારતીય હવામાન વિભાગે જાહેર કરી આગાહી. હરિયાણા, ચંદીગઢ, દિલ્હી, ઉત્તર પ્રદેશ, બિહાર અને મધ્યપ્રદેશના વિસ્તારોમાં ભારતીય હવામાન વિભાગે જાહેર કરી હીટવેવની આગાહી. દેશના 8 સ્થળો પર મહત્તમ તાપમાનનો પારો 47 ડિગ્રીને પાર. છેલ્લા 10 વર્ષની તુલનાએ આ વર્ષે દિલ્હીમાં સૌથી વધુ દિવસ નોંધાયું 40 ડિગ્રીથી વધુ તાપમાન. રવિવારે રાજધાની દિલ્હીમાં નોંધાયું સિઝનનું સૌથી વધુ 44.4 ડિગ્રી મહત્તમ તાપમાન.
રાજ્યમાં કેટલાય દિવસોથી આગઝરતી ગરમીનો કહેર. બપોરનો સીધો સૂર્યપ્રકાશ ચામડી અને આંખ માટે જોખમી. સૂર્યમાંથી નીકળતા અલ્ટ્રાવાયોલેટ કિરણોની તીવ્રતા 11ના જોખમી સ્તર પર. રાજ્યમાં ગરમીનો કહેર વધતા બીમારીના પણ વધ્યા કેસ. છેલ્લા 7 દિવસમાં માંદગીના 529 ઇમરજન્સી કોલ મળ્યા 108 એમ્બ્યુલન્સને. ભારે તાવના સૌથી વધુ 375 કોલ મળ્યા. પેટમાં દુખાવો, ઝાડા ઉલટીને લગતી બીમારી પણ વધી.
ગરમી સંબંધિત બીમારીના કેસોમાં વધારો. રાજ્યમાં રોજ 75થી વધુ લોકો કાળઝાળ ગરમીથી બીમાર. માથામાં દુખાવો, ચક્કર આવવાના સૌથી વધુ કેસ. હીટવેવમાં બાળકો, વૃદ્ધોએ અને બ્લડ પ્રેશર, હૃદયની સમસ્યા ધરાવનારાઓએ ખાસ તકેદારી રાખવી જરૂરી. અમદાવાદમાં પાણીજન્ય રોગચાળો વકર્યો. સિવિલમાં 18 દિવસમાં ઝાડા ઉલટીના 215 કેસ. ગત માર્ચ મહિનામાં 282 અને એપ્રિલ મહિનામાં નોંધાયા હતા 336 કેસ.
અતિશય ગરમીના કારણે હૃદયરોગના વધ્યા કેસ. વડોદરામાં 2 દિવસમાં થયા 9 લોકોના મોત. હૃદયરોગના હુમલામાં શનિવારે 7 લોકોના મોતની ઘટના બની. શ્વાસોચ્છ્વાસ અને હૃદયના ધબકારા ઝડપી થવા એ છે લૂ લાગવાના લક્ષણ. દક્ષિણ પશ્ચિમ ચોમાસાનું આગમન. નિકોબાર ટાપુઓમાં વરસ્યો વરસાદ. 30 મે કેરળ તો 19 જૂન આસપાસ ગુજરાતમાં ચોમાસાનું આગમન થવાનું ભારતીય હવામાન વિભાગે વ્યક્ત કર્યું અનુમાન.
મહેસાણાના ઊંઝા તાલુકાના બ્રાહ્મણવાડામાં યોજાયો બ્રાહ્મણી માતાજીનો શુકન મહોત્સવ. સદીઓની પરંપરા પ્રમાણે વરસાદનો વર્તારો કરાયો નક્કી. આ વર્ષે ચોમાસું સારું રહેશે તેવી આગાહી.
ચોમાસાના આગમન પહેલા વધુ એક વાવાઝોડાનું સંકટ આવવાની હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વ્યક્ત કરી આગાહી. 26 મેથી 4 જૂન વચ્ચે બંગાળના ઉપસાગરમાં સર્જાશે ભારે ચક્રવાત. ગુજરાતમાં જોવા મળી શકે છે વાવાઝોડાની અસર.
લોકસભા ચૂંટણી માટે આજે પાંચમા તબક્કાનું મતદાન. 6 રાજ્ય અને 2 કેન્દ્રશાસિત પ્રદેશની કુલ 49 બેઠક પર મતદાન. 82 મહિલા ઉમેદવાર સહિત કુલ 695 ઉમેદવાર મેદાનમાં. લોકસભાની 543 બેઠક માટે 4 તબક્કા સુધીમાં 380 બેઠક પર મતદાનની પ્રક્રિયા થઈ ચૂકી છે પૂર્ણ. પાંચમા તબક્કામાં રાજનાથસિંહ, સ્મૃતિ ઈરાની અને પિયુષ ગોયલ સહિત 9 કેન્દ્રીય મંત્રીના ભાવિનો થશે ફેસલો. ગાંધી પરિવારના ગઢ રાયબરેલીમાં નક્કી થશે રાહુલ ગાંધીનું રાજકીય ભવિષ્ય. તો અમેઠી બેઠક પર સ્મૃતિ ઈરાની અને કોંગ્રેસના કિશોરીલાલ શર્માની કિસ્મત દાવ પર.
મતદાનનો એક નવો રેકોર્ડ સ્થાપિત કરવાની પ્રધાનમંત્રી મોદીની મતદારોને અપીલ. પાંચમા તબક્કામાં મહિલા અને યુવાનોને લોકતંત્રના ઉત્સવમાં સામેલ થઈને પોતાના મતાધિકારનો ઉપયોગ કરવાની પણ કરી અપીલ. છઠ્ઠા તબક્કા માટે ભાજપનો પ્રચંડ ચૂંટણી પ્રચાર. આજે પ્રધાનમંત્રી મોદી ઓડિશા અને પશ્ચિમ બંગાળમાં ભરશે હુંકાર. ઓડિશાના કટક અને અંગુલમાં ગજવશે ચૂંટણી સભા. પુરીમાં પ્રધાનમંત્રી મોદીનો રોડ શો. પુરી બેઠક પરથી ભાજપના સંબિત પાત્રા ચૂંટણી મેદાનમાં. લોકતંત્રના મહાપર્વના 5 તબક્કામાં રેકોર્ડ તોડ મતદાન કરવાની ગૃહમંત્રી અમિત શાહની અપીલ. સોશિયલ મીડિયામાં ટ્વીટ કરીને શાહે લખ્યું, એક વોટની તાકાતથી મજબૂત સરકાર ચૂંટી કાઢો, જે સન્માનજનક જીવવાનો અધિકાર આપવાનું કામ કરે.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે હરિયાણા અને દિલ્હીમાં સંભાળશે ચૂંટણીનો મોરચો. હિસારમાં ભાજપના ઉમેદવાર રણજીત સિંહના સમર્થનમાં કરશે પ્રચાર. શાહની હરિયાણા મુલાકાતને લઈ સ્થાનિક પ્રશાસન પણ એલર્ટ. સભા સ્થળ નજીક ચાંપતો સુરક્ષા બંદોબસ્ત. દિલ્હી લીકર કૌભાંડને લઈ આજે મહત્વની સુનાવણી. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ, આમ આદમી પાર્ટી અને કે કવિતા વિરુદ્ધ ઈડીની ચાર્જશીટ પર સંજ્ઞાન લેશે રાઉઝ એવન્યુ કોર્ટ. અત્યાર સુધીમાં દાખલ કરાયા છે કુલ 8 આરોપપત્ર.
પંચાયતોની ચૂંટણીઓ ન યોજાતા ગામડાઓના વિકાસ કાર્યો અટક્યા. તલાટી વહીવટદારની ભૂમિકામાં રસ્તા, પાણી, સફાઈ, દાખલા જેવી ઘણી સમસ્યાથી ગ્રામજનો પરેશાન.
લોકસભાની ચૂંટણીના પરિણામ બાદ રાજ્યમાં સપ્ટેમ્બરમાં પાલિકા પંચાયતોની આવશે ચૂંટણી. 2 મહિનામાં રાજ્ય ચૂંટણી પંચ તૈયારીઓ કરશે પૂર્ણ. લોકસભામાં ભાજપ માટે સારા પરિણામ આવશે તો તરત યોજાશે ચૂંટણી, નહીં તો 2-3 મહિના સુધી ખેંચાઈ શકે છે ચૂંટણી.
પંચમહાલના ગોધરામાં નીટ કૌભાંડમાં વધુ એક સકંજામાં. વિદ્યાર્થી શોધી લાવતા વિભોર આનંદની ધરપકડ. વડોદરાના મકરપુરાનો વિભોર બિહારમાં છુપાયો હતો તેની સાસરીમાં. પૂછપરછમાં વધુ વિગતો બહાર આવે તેવી શક્યતા. મંદિરને નિશાન બનાવી તસ્કરોએ ચોરી કરી. સુરેન્દ્રનગરના ધાંગધ્રામાં શીતળા માતાના મંદિરમાં ત્રાટક્યા ચોર. પૂજાના ચાંદીના વાસણો અને સીસીટીવીનું ડીવીઆર ચોરી. તસ્કરો થયા ફરાર. પોલીસ પેટ્રોલિંગ સામે ઉઠ્યા સવાલ. એસી સગે વગે કરવાના પ્રકરણમાં શખ્સની ધરપકડ કરાઈ. નવસારીમાં કડીથી કોલકાતા જઈ રહેલો એસીનો જથ્થો સીધો નવસારી લવાયો. વેરાવળ પાસે ગોડાઉન ધરાવતા આસિમ નામના શખ્સની ધરપકડ. સુરતના કોઈ શખ્સ પાસેથી ખરીદ્યા હતા ચોરીના એસી. કચરાના ઢગલામાં આગ લાગી. વડોદરાના કરજણમાં અણસ્તુ રોડ પર આવેલ પમ્પિંગ સ્ટેશન પાસે બની ઘટના. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા મચી નાસભાગ. ફાયર વિભાગે ભારે જહેમત બાદ આગ પર મેળવ્યો કાબુ. પશુ દવાખાનાના પાછળના ભાગે આગ લાગી. બનાસકાંઠામાં થરા પાલિકાની પાસે આવેલા કચરાના ઢગમાં ભભૂકી ઉઠી આગ. ફાયર વિભાગની ટીમે આગ પર મેળવ્યો કાબુ. કોઈ જાનહાનિ નહીં. 958 ટન પરવાનગી વગરનો લાકડાનો જથ્થો ઝડપાયો. ગીર સોમનાથના વેરાવળમાંથી 11 યુનિટમાં પરવાનગી વિનાનો મળી આવ્યો લાકડાનો જથ્થો. 47 લાખની કિંમતનું લાકડું જપ્ત. સૂકા ઘાસચારાના ભાવમાં વધારો થતાં પંચમહાલના પાંજરાપોળના સંચાલકો મુકાયા મુશ્કેલીમાં. પશુઓનો નિભાવ ખર્ચ બન્યો મુશ્કેલ. દાતાઓને દાન માટે કરાઈ અપીલ. સહાયની રકમમાં સરકાર વધારો કરે તેવી માંગ. ABP અસ્મિતાના અહેવાલની અસર. મહીસાગરમાં નવી સિવિલ હોસ્પિટલમાં તાત્કાલિક નવીન બિલ્ડિંગ બનાવવા કલેક્ટરે આપી સૂચના. જૂની સિવિલ હોસ્પિટલમાં જનરલ વોર્ડમાં બેડ ન હોવાને કારણે લોબીમાં દર્દીઓને આપવામાં આવતી હતી સારવાર.
સૂચિત 9 મહાનગરપાલિકાના અધિકારીઓને અમદાવાદ સ્પીપામાં અપાશે ટ્રેનિંગ. મહાનગરપાલિકા અને નગરપાલિકાની કામગીરીના ફેરફારના ભણાવાશે પાઠ. વસ્તી અને વિસ્તાર પ્રમાણે સીમાંકનની પ્રક્રિયા બાદ મહાનગરપાલિકાની ચૂંટણી યોજાશે તેવો સૂત્રોનો દાવો.
હિન્દુ નેતાઓને મોતની ધમકીનો કેસ. આરોપી રઝાએ નાંદેડમાં અવાવરૂ સ્થળે ફેંકી દીધેલો મોબાઈલ શોધી કઢાયો. ક્રાઇમ બ્રાન્ચની ટીમ નાંદેડથી જરૂરી પુરાવા એકત્ર કરી ફરી પરત. રઝા ઉર્ફે શકીલના મોબાઈલ ડેટા પરથી અનેક ચોંકાવનારા ખુલાસા થવાની શક્યતા.
અમદાવાદના દરિયાપુરમાં મદ્રેસાના સર્વેની કામગીરી દરમિયાન આચાર્ય પર હુમલાની ઘટનાથી પ્રશાસન એક્શનમાં. મદ્રેસાઓમાં નિરીક્ષણની કામગીરી પોલીસ બંદોબસ્ત સાથે કરાશે. પોલીસ કમિશનરે સમગ્ર કેસની તપાસ સોંપી ક્રાઇમ બ્રાન્ચને. અમદાવાદ આરટીઓમાં સર્વર ફરી કાર્યરત થતા આજથી લાયસન્સ મેળવવા માટે ડ્રાઇવિંગ ટેસ્ટ શરૂ. લાયસન્સ માટે અગાઉથી અપોઇન્ટમેન્ટ મેળવનારને નવેસરથી નહીં લેવી પડે અપોઇન્ટમેન્ટ. 4 દિવસથી સારથી સર્વર ખોટકાતા લાયસન્સની કામગીરી હતી બંધ.
ચૂંટણી પૂર્ણ થતાં જ અમદાવાદ મહાનગરપાલિકાનું એસ્ટેટ વિભાગ આવ્યું હરકતમાં. ચાંદલોડિયા, વટવા, લાંભાની કોલ અને દાણી લીમડામાં આવેલા દબાણો પર ફેરવાયું બુલડોઝર. એસ્ટેટ અધિકારીઓ અને રાજકારણીઓની મિલીભગતથી બે રોકટોક ઊભા થતા ગેરકાયદે બાંધકામોનો વિવાદ. જન્મના પ્રમાણપત્રને લઈ અસમંજસતા પર રાજ્યના આરોગ્ય કમિશનરે પરિપત્રથી કરી સ્પષ્ટતા. આધાર કાર્ડ પ્રમાણે જન્મ પ્રમાણપત્રમાં સુધારા માટે સોગંદનામાની નહીં પડે જરૂર. મૂળ નામમાં આંશિક સુધારો થઈ શકશે, પણ સંપૂર્ણ નામ નહીં બદલી શકાય.
અમદાવાદમાં એલડી એન્જિનિયરિંગ કોલેજમાં સ્ટ્રોંગ રૂમો બનાવતા શિક્ષણ કાર્યને અસર. મહિના માટે કોલેજમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત. પરીક્ષાઓ પણ અન્ય કોલેજમાં લેવાઈ. પરીક્ષા પ્રવેશ માટે આવતા વિદ્યાર્થીઓ અને મુલાકાતીઓને પણ હાલાકી. ગુજરાત વિદ્યાપીઠમાં ફી વધારા અને ઘટાડા સાથેનું નવું માળખું જાહેર. યુજી કોર્સેસમાં 3500 અને પીજીમાં 4000 ફી. કેટલાક કોર્સમાં 900 રૂપિયા ફી વધી તો કેટલાકમાં ઘટાડો.
ડિપ્લોમાનું મેરિટ આ વર્ષે 5% ઊંચું જવાની શક્યતા. ડિપ્લોમા ઇજનેરીમાં 60,000 વિદ્યાર્થી પ્રવેશ મેળવે તો પણ 10,000 બેઠક ખાલી રહેવાનું અનુમાન. વર્ષ 2023ની સરખામણીમાં ધોરણ 10માં બેઝિક ગણિત પાસ કરનારા વિદ્યાર્થીઓની વધી સંખ્યા. આઈઆઈટીમાં પ્રવેશ માટે 26 મે યોજાનારી જેઈઈ એડવાન્સની પરીક્ષાના એડમિટ કાર્ડ જાહેર. સવારે 7 વાગે પહોંચવું પડશે પરીક્ષા કેન્દ્ર. સવારે 9થી 12 અને બપોરે 2:30 વાગ્યાથી 5:30 વાગ્યા સુધી એમ બે સેશનમાં લેવાશે પરીક્ષા.
આરએસએસના 15 દિવસીય સંઘ શિક્ષા વર્ગનો પ્રારંભ સુરેન્દ્રનગરમાં. કચ્છ સૌરાષ્ટ્રના 371 શિબિરાર્થીઓને 33 શિક્ષક 27 મે સુધી આપશે પ્રશિક્ષણ. સામૂહિક અનુશાસન, ભારતીય સંસ્કૃતિનો પરિચય, હિન્દુ સંગઠનની આવશ્યકતા, ગૌરવશાળી ઇતિહાસ સહિતના વિષયો પર માર્ગદર્શન આપવામાં આવશે.
ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું અમદાવાદના એસજીવીપી મેદાનમાં. 2 જૂન સુધીની ટુર્નામેન્ટમાં રાજ્યના રણજી ટ્રોફી અને અંડર 23ની ટીમના ખેલાડીઓ 6 ટીમમાં લેશે ભાગ. ગુજરાત ક્રિકેટ એસોસિએશન સાથે સંકળાયેલા ક્રિકેટરોને મળશે પ્રોત્સાહન. 42 લેઉવા પાટીદાર યુવા મંડળ પાટણ તરફથી દશાબ્દી મહોત્સવનું કરાયું આયોજન. સર્વાઇકલ કેન્સરની રસી, મહિલાઓને ગર્ભાશયના થતા કેન્સરને અટકાવવા માટેનું સ્કેનિંગ અને બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. સરકારી નોકરી મેળવનાર 125 લોકોનું કરાયું સન્માન. 125 મણનો એકતા લાડુ પણ બનાવાયો. ડ્રગ્સ જાગૃતિ અભિયાન યોજાયું સુરતમાં. પોલીસ કમિશનરની ઉપસ્થિતિમાં યોજાયો કાર્યક્રમ. ડ્રગ્સ કેસમાં પકડાયેલા આરોપીઓએ જ નશો ન કરવા કરી અપીલ. ડ્રગ્સથી દૂર રહેવા લોકોને લેવડાવ્યા શપથ. ભારતમાં કોરોનાના નવા વેરિયન્ટના કેસ નોંધાતા ખળભળાટ. દેશનું આરોગ્ય મંત્રાલય થયું દોડતું. ઓમિક્રોન જેવો જ છે નવો વેરિયન્ટ. કેટલાક દેશમાં લોકોને ફરીથી માસ્ક પહેરવા કરાઈ અપીલ. દેશમાં વર્ષ 2014થી 2022 વચ્ચે એસસી વિદ્યાર્થીઓમાં 44%નો થયો વધારો. એનસીબીસીના રિપોર્ટમાં થયો ખુલાસો. એસટી સમુદાયની વિદ્યાર્થીનીઓની સંખ્યા 80% વધી, જ્યારે અલ્પસંખ્યક સમુદાયના વિદ્યાર્થીની સંખ્યા થઈ 15.2 લાખ.
દેશમાં મોંઘી ચીજવસ્તુઓની ખરીદીની પદ્ધતિમાં મોટો ફેરફાર. આવક વધતા મોંઘા ફોન અને કાર ખરીદનારાઓની સરેરાશ વયમાં 7 વર્ષનો ઘટાડો. દેશમાં 70% ઇલેક્ટ્રિક વાહનો અને આઈફોન ખરીદનારા લોકો 20થી 30 વર્ષની વયના. મહારાષ્ટ્રમાં 5 તબક્કામાં પીએમ મોદીની 40 દિવસમાં કુલ 18 સભા. ફડણવીસની સભાઓની સંખ્યા સેન્ચુરીને પાર. ઉદ્ધવની 30 સભા, રાહુલ અને પ્રિયંકાની 2-2 અને શરદ પવારની 60 સભા. ચારધામ યાત્રાના રજીસ્ટ્રેશનના નામે થઈ રહી છે વ્યાપક છેતરપિંડી. રાજસ્થાન, મહારાષ્ટ્ર, નેપાળના ઘણા યાત્રાળુઓ બન્યા શિકાર. બડકોટ રજીસ્ટ્રેશન વેરિફિકેશન સેન્ટર પહોંચ્યા બાદ યાત્રાળુઓને પોતે છેતરાયા હોવાની પડે છે ખબર. બદ્રીનાથ ધામમાં શ્રદ્ધાળુઓનો ધસારો યથાવત. 12 મે બદ્રીનાથ મંદિરના ખુલ્યા દરવાજા. આ મંદિરની સ્થાપના 9મી સદીમાં કરી હતી આદિશંકરાચાર્યજીએ.
ક્રેશ થયું ઈરાનના રાષ્ટ્રપતિ ઇબ્રાહિમ રઈસને લઈ જતું હેલિકોપ્ટર. અઝરબૈજાનની સરહદ નજીક આવેલ વર્ઝેગન શહેરમાં દુર્ઘટનાગ્રસ્ત થયું હેલિકોપ્ટર. ઈરાનના ગૃહમંત્રીના મતે હજુ સુધી ઇબ્રાહિમ રઈસી સાથે નથી થઈ શક્યો કોઈ સંપર્ક. ઈરાન સરકારે રેસ્ક્યુ ઓપરેશન માટે બનાવી 40 ટીમ. રશિયા સહિત અનેક દેશે મદદ માટે મોકલી રેસ્ક્યુ ટીમ. ગાઢ ધુમ્મસ, વરસાદ અને ખરાબ હવામાનના કારણે રેસ્ક્યુ ઓપરેશનમાં મુશ્કેલી. 3 બચાવ કર્મચારી થયા ગુમ. રેસ્ક્યુ ટીમને મળ્યું દુર્ઘટનાગ્રસ્ત હેલિકોપ્ટર. આઈઆરજીસીના કમાન્ડરના મતે ક્રૂ મેમ્બરના ફોનના મળ્યા સિગ્નલ, જેના આધાર પર શરૂ કરાઈ શોધખોળ. રાષ્ટ્રપતિ રઈસીના કાફલામાં હતા 3 હેલિકોપ્ટર, એક હેલિકોપ્ટર થયું ક્રેશ.